એન્ટર થઈ મ્યુઝિયમમાં. હાલો, વાહ ક્યાં નજારો હે, વાહ હે.
મને તો બહુ મજા આવી અને છોકરાએ એટલો સારો સપોર્ટ કર્યો ને કે આમ મજા આવી ગઈ. બીજી વાર લઈને આવવું છે.
કાંઈ વાંધો નહીં, હાલો આવશે. હાલો, કઈ બાજુ જવાનું છે?
ડાબી સાઈડે, ડાબી.
આ સાઈડ જવાનું છે. કઈ બાજુ જવાનું છે ડ્રાઈવર સાહેબ?
હવે જમી રહ્યો છું.
હા સર કહે છે જો હરખો વ્લોગ બનાવે, એક નંબર સર. કોઈ આવ્યું નહીં, બધા ભાગી ગયા. જો નજારો જો એક નંબર. મિત્રો ગુડ મોર્નિંગ, જય માતાજી. સવાર વાગી ગયા છે સાડા સાત. નાઇન તો ફ્રેશ થઈ ગયા ભાઈ. જો તો મિત્રો મજા આવી ગઈ. અને રાત્રે બહુ ઠંડી હતી. હવે કેવી ઠંડી હતી ત્યારે? એ સુરત બધા દેખાણ નથી, આમ બધા તાપવા બેઠા. તો હાલો આપણો કંઈક ના તાપીએ. પછી સવારનો નાસ્તો છે, ચા ને બીજું શું છે? હા રેડી, પૌવા બટેટા. મિત્રો બધા નાસ્તો કરે છે, હાલો કરી લઈએ, મજા આવે છે. એ ગરમ ચા અને બટેટા પૌવા મસ્ત. તો નાસ્તો કરી નવરા થઈ ગયા છે. હવે એના ફોટોશૂટ ને બધું એવું બધું હાલે છે. હમણાં પછી પાછું ફરવા આમ ભરતીમાં જવાનું થાય, ક્યાં લઈ જાય બહુ ખ્યાલ નહીં, જવાનું છે બધે. તો મસ્ત સૂર્યદાદા પણ ઉગી ગયા છે. હાલો બસ નીકળવાનું છે મિત્રો. હાલો હવે થોડીક સ્વચ્છતા અભિયાન. અચ્છા આડું આવડો કેમ્પસમાં કચરો છે વીણી લઈએ.
બહુ કચરો છે.
નાસ્તો થઈ ગયો, હવે આ બધા કચરા વીણવા માંડો. હાલો હાલો હાલો. તો મિત્રો બધા બધા કચરો વીણવા માંડ્યા. આપણે પણ ચાલુ કરી દઈએ. હાલો ભવદીપ કેટલો લીધો?
નાના નાના ચોકલેટ વેફર છે ભાઈ.
હાલો હાલો સરસ. બસ સાફ સફાઈ થઈ ગઈ. તો અહીંથી ને આખું કેમ્પ સાઈડ ને બધું મજા આવી ગઈ સફાઈ કરવાની. સ્વચ્છતા અભિયાન. નવરા મસ્ત થઈ ગયા છે. હવે જવાનું છે મ્યુઝિયમમાં. જો ગાઈડ આવી ગયા છે અમારે, બધા નીકળ્યા છે. હાલો સ્ટોરી પછી મૂકજા. હાલો ક્યાં જવું છે?
મ્યુઝિયમમાં જાય છે થોડું ઘણું ઇન્વેસ્ટિગેટ કરવા સાયન્સ વાળાની.
હાલો હવે નીકળીએ. તો મિત્રો આપણે મ્યુઝિયમમાં એન્ટર થઈ ગયા છે. હવે હાલો એન્ટર થઈ મ્યુઝિયમમાં. હાલો વાહ ક્યાં નજારો હે, વાહ હે એક નંબર. બધું વાંચવાનું છે. ડોલ્ફિન જો હે વાંચી લેજો મિત્રો બધું તમારે. ડોલ્ફિન જોવા. ઓહ હા, કઈ વેલ છે ને, માથે બેસવું છે, બેસી દાદા. એક નંબર છે. દરિયા વિશ્વની અજાયબીઓ લખી બધું લખ્યું મિત્રો, એક નંબર. તો મિત્રો જોઈ લો આખું મ્યુઝિયમ મસ્ત હે, મજા આવી ગઈ. મેં તો તમને સિનેમેટિક શોટ દેખાડી દીધા છે, તો મજા આવી ગઈ. આવા મસ્ત હે, જોવાની મજા આવી. કેવડું મોટું ડૂમ જેવું હે, એક નંબર. મજા આવે જોવાની? તો વાંધો નહીં. બધા જોવે છે અમારા ફ્રેન્ડ વિદ્યાર્થીઓ. મસ્ત મ્યુઝિયમ જોઈ લીધું, હવે આગળ જઈએ છે. અમે પાછળ રહી ગયા બધા. તો હાલો કાંઈક અંદર જઈએ. હું ઓહો, હાલો હાલો હાલો, મિરર છે. હાલો, વાહ ભાઈ વાહ, મિરર મેચ છે આ તો. હવે અંદર શું છે? હાલો જઈએ. હા, એ મિરર મેચ. ઓય ઓ મિરર મેચ. હે હામો બતાવું તો. વાહ ભાઈ, અરે ભલે વાહ. લા અલા, કઈ બાજુ જવાનું છે?
ડાબી સાઈડ, ડાબી.
અલા, આ સાઈડ જવાનું છે. એટલે આ સાઈડ નથી જવાનું.
આ સાઈડ.
આ અમને બધાય આ સાઈડ જવાનું નથી, આ સાઈડ જ જવાનું. એ ગાંડા થઈ ગયા. લા એ એ શું છે, બીક લાગે? હાલો, આ સાઈડ જવાનું હે, આ સાઈડે જવાનું છે. આ કઈ નથી, આ છે. ઓ એ પડી જાવ ક્યાંક. આ હે સમજો, આમાં કઈક લાઈટ થઈ જો. હા હા, Octopus. કઈ બાજુ જવાનું છે હવે? હા એ તો આ કઈ બાજુ સર છે અહીંયા? હું કહું કાચ છે એમ. મિત્રો એક નંબર છે આ મ્યુઝિયમ હો ભાઈ. મિરર બેઝ, મિરર મેચ. આ આ મિરર બેઝ એટલે આમાં કઈ નથી. એટલે અહીં રહ્યો જો. હવે કાંઈક રેડી છે. ફરતે ફરતે મિત્રો જો બધાય ફરતે ફરતે. અહીં છું, અહીં છું, બધે જગ્યાએ છું. બહુ મસ્ત છે મિત્રો, લાઈક કરી દેજો પ્લીઝ. ડ્રાઈવર સાહેબ જો, એ કઈ બાજુ જવાનું છે ડ્રાઈવર સાહેબ? ડ્રાઈવર સાહેબ કઈ સાઈડ જવાનું?
હવે ભાઈ નથી અહીં જવાનું, બહાર રખડવાનું બોલતા નહીં. લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો. હાલો લાઈક કરજો. મસ્ત મજા આવી ગઈ મેરેજ મેરેજમાં જમાવટ આવી, મજા આવી ગઈ ને?
મને બહુ મજા આવી છે આ ભાઈ જોડે.
જો ભૂલ ભૂલિયા હતું, બહુ એક નંબર એન્જોય કરવામાં બહુ મજા આવી ગઈ. ઘડી કામ છે, ઘડી કામ છે, ઘડી કામ છે, આમ જમાવટ આવી ગઈ. કેટલું છે જોઈ લેજો. આપણા માટે ચાલીસ છે ને ફોરેન માટે, ફોરેન ડોલર માટે દસ ડોલર, વીસ ડોલર, કેમેરા માટે બસો અને ફોરેન ડોલર માટે વીસ વીસ ડોલર, એવું બધું છે. ટિકિટ બારી બધું જોઈ લે મસ્ત.
इस दुनिया में सब कुछ बहुत ही छोटा है, या बहुत तेज या बहुत धीमा, जैसा इंसानी आंखों से दिखता है। और अगर पफ के नजरिए से देखें तो ये जादू ही लगेगा। खुशकिस्मती से पफ के पास खुद को बचाने का एक कुदरती तरीका है। वो जहरीला है और ये उसे देखते ही पता चलता है, जैसे उसके शरीर के निशान कहते हो, मुझे खाया तो पछताओगे।
દરિયાઈ રાષ્ટ્રીય ઉદ્યાન દેવભૂમિ દ્વારકા, જામનગર.
ભારત રાષ્ટ્રમાં સૌથી વધારે લાંબો અંદાજે સોળસો પચાસ કિલોમીટરનો દરિયા કિનારો ધરાવતા ગુજરાત રાજ્ય માટે દરિયાઈ તેમજ દરિયા કિનારાની જીવસૃષ્ટિ અતિ મહત્વ ધરાવે છે. પગપાળા ફરી શકાય છે.
જામનગરનો ઐતિહાસિક દરિયાઈ રાષ્ટ્રીય ઉદ્યાન આ ખાડી પ્રદેશની દરિયાઈ જૈવ વિવિધતાના વૈજ્ઞાનિક અભ્યાસનો પ્રથમ રેકોર્ડ ઓગણીસો નવનો છે.
મિત્રો અત્યારે લગી મીટિંગ હોલમાં હતા જો અહીં, કેમ કે મસ્ત બધું જે નરારા ટાપુ વિશે જાણ્યા વિડીયો જોયા, બધું મસ્ત બફીના વિડીયો જોયા મસ્ત. એક વાગી ગયો છે, હવે જઈએ છીએ અમે અત્યારે જમવા માટે. દાળ ભાત છે, રોટલી છે, મગનું શાક છે, પછી આ કેનું છે બટેટા રીંગણાનું શાક છે અને છાશ છે, કાલે છાશ છે કાલે, અને આ રવો. હાલો બધા એ તો ખાય છે મસ્ત. હાલો આમ જો બેઠા.
સરખો બ્લોગ બનાવજો. હવે જમી રહ્યો છું.
હા સર કહે છે જો હરખો વ્લોગ બનાવે, એક નંબર સર. અત્યારે બસમાં બધું મેકવા જઈએ છે ઠેલા બેલા. હવે આને છોડી દઈએ આપણે આ કેમ્પસને. હવે જો અહીં જમતા હતા, ઓલા કેમ્પમાં રહેતા હતા આપણે હોલમાં મસ્ત. હવે નીકળીએ બસમાં, બસમાં પાછું આવવાનું છે તો આપણે દરિયા કિનારે જવાનું છે, ભરતી જોવા જવાની છે.
એ તો દરિયા કાંઠે મોજ કરવાની છે, ભરતી જોવા જાવ.
કા તો બધા આગળ હાલ્યા જાય છે, અમે પણ જઈએ. મજા આવી કા પણ જમાવટ એમાં કાંઈ ઘટે નહીં મિત્રો.
અરે એમ જોઈ.
આ ઘેટા બકરાની જેમ ચડવા મળ્યા. હવે આ હવાનો સોફામાં બેસી ગયો ભાઈ. હાલો વેવા પાછા જો હવે, હાલો દરિયે.
ટ્રાફિક જામ ક્યાં થયો છે?
કોને મારીને જાવ છો ભાઈ? હાલો મિત્રો દરિયે જઈએ. કેમ સર તમે કાંઈક બ્લોગમાં બોલો તો ખરા,
હાય,
તમે કેવું મજા આવી?
મને તો બહુ મજા આવી અને છોકરાએ એટલો સારો સપોર્ટ કર્યો ને કે આમ મજા આવી ગઈ. બીજી વાર લઈને આવવું છે.
કાંઈ વાંધો નહીં, હાલો આવજો. સ્ટુડન્ટ જો ટુરિસ્ટ માટે આવે તો મિત્રો બહુ જાજુ છે પબ્લિક જોવા માટે સ્પેશિયલ. આટલી બધી બસો જો એટલે મજા આવે ફરવાની. એ પૂગી ગયા ને જો આજ પાણી કેટલું ભરતીમાં વહેવું છે સમજો. અત્યારે તો આ કે અહીંયા તો કાંઈ નહોતું, અહીંયા લગી પાણી વહેવું છે. ઓ હે એ દેખાતું નથી. જો હું તો એકલો હાલો જાઉં છું, બીજા અંદર કે આવું નથી આવું નથી નથી આવું એવું બધું કરે. એ ભવદીપ હાલ જો અહીંયા લગી પાણી ગયું, ઠેર ક્યાં લગી અમે ગયા. જો ઓલું દેખાય છે તમને ટાવર જેવું, આ ટાવર જેવા દેખાય ના, અમે ગયા હતા ત્રણ કિલોમીટર અંદર હતી, ત્રણ કિલોમીટર અમે પાછળ આવ્યા. બોલો તો પાણી જો આ ક્યાં હતું નહીં, કેટલું પાણી વહેવું જો. હા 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 પાણી તાજું તેલ જેવું છે. કોઈ આવ્યું નહીં, બધા ભાગી ગયા. જો નજારો જો એક નંબર, મજા આવી ગઈ. કોઈ નથી, આપણે એકલા છીએ, થોડા સ્ટુડન્ટ છે, વિદ્યાર્થી તો આટલા ઊભા એટલા, બીજા અંદર નહીં નહીં છે, પાછા વળી ગયા આવતા આવતા. કેટલા આવતા હતા તમે આગળ સિનેમેટિક સિનેમેટિક વ્યૂ જોયું હશે, કેટલા સ્ટુડન્ટ આવેલા હતા. હજી પાંચ દસ મિનિટ થયા એવા ભેગા બધા હાલા હાલો કરતા ભાગી ગયા. જો હું ભાઈ શું આન ભયદીપ છે, બધા અંદર વ્યાઈ ગયા. ચાલો હવે ઘર માટે નીકળવાનું છે. જો નીકળીએ હવે ઘરે. ઓટ આવી, ભરતી આવી ગઈ, ફોટા પાડ્યા, મજા કરી ઘડીક દસ મિનિટ રહ્યા, દસ પાંચ મિનિટ. ચાલો જઈએ ઘર ભેગા ડાયરેક્ટ. હજી અહીંથી નીકળશું નરારા ટાપુથી. બસમાં બેસી ગયા છીએ અમે. તો ગરમીના રેપ ઝેપ થઈ છે. ધવલ અમારે ભવદીપ પલ્લી ગયો. હાલો મિત્રો ડાયરેક્ટ ઘર ભેગા થઈ જઈએ હવાના રીતે. તો હાલો બ્રેક આવી ગયો છે મારે અહીંયા. જો અત્યારે શું ગેમ છે મને તો ખ્યાલ નથી, પણ આ જો બધા તૂટી પડ્યા છે તો નાસ્તો કરવા માટે કાંઈ વાંધો નહીં, આપણે નાસ્તો ઓલરેડી પીડ્યો જ છે. મિત્રો હાલો હવે નાસ્તા વાળી કરી લે. હજી આપણે આમ થઈ ગયું કે બધા ખાય છે તો ધવલે તો શું પડ્યું ધવલ? ગાંઠિયાવાળી. હા તો આપણું પાસે આ છે, જો આ છે, આ બધું છે, આ ખાઈ લે. હાલો મિત્રો હાલો હવે આપણે આપણો ટાઈમ આવી ગયો છે ચરખા ઉતરવાનો પાછો. આ બધા જો હવે આમ જો આ હતા એ હતા. તો મિત્રો આપણે ચરખા ઉતરવાનો છે, હવે લગભગ કલાક છે પછી હું ઉતરી અને બધા જો ફેમિલી જો આ બધા હુઈ ગયા કે જાગે છે?
જાગે જ છે બધા ભાઈ, અત્યારે હુવાનું હોય થોડુંક.
તો વાંધો નહીં. જો મિત્રો જો આવી ડ્રાઈવર કેમ છે? જો મિત્ર અમારા સર સર નીંદર નથી આવતી ને? તો વાંધો નહીં. તમને સર તો વાંધો નહીં, મજા આવી ગઈ, હેપી જર્ની. હાલો પૂરું થવાયું. હાલો કેમ આવતી? તો વાંધો નહીં. હાલો કેમ છે બધા? તો મિત્રો હાલો હવે હોલ્ડ કર્યો છે રઘુવીર હોટલ ચરખા પાસે, ચરખા પાસે જ કર્યો. અને ભાઈ લેવા આવે છે અહીં, કહો તું આવી તો આપણે હવે બે વીસ મિનિટ બગાડીને ઘરે વ્યાજી. સર ને ભલે હવે મોડા આવતા, હું જાઉં છું હવે, બાય બાય. તો મિત્રો હે
કાંઈ ન ઘટે. ઘરે જઈને ફોન બોન કરીને હુઈ જાજે.
હાલો મિત્રો ભાઈ ને હવે કાકાની છોકરી ભાઈ જ છે, આપણે આવ્યા છે લેવા માટે. હોટલ કરી આવ્યા મેં બોલાવી લીધા. હાલો મળીએ હવે પાછા ક્યારેક જવું ફરવા. તો મિત્રો ફાઇનલી ઘરે આવ્યા છે સાડા આઠ હું આવ્યો, હજી તો દસ અગિયાર વાગે પૂગશે, દસ વાગે પૂગશે અમરેલી. સરની બેગને હું મૂક્યું છે, મમ્મી પપ્પા બધા બેઠા છે. હું ફરી આવ્યો એમ
તો ફરી આવ્યો. હવે એને શું લે
કાંઈ નથી લેવા ના છે
તો શું લેવા જાવ? ફરવા,
આટા મારવા,
આટા મારવા દરિયા
ખાલી ફરવા જ.
ખાલી ફરવા છે, મગસો કરવા, મગસો દરિયો છે ભાઈ.
દરિયા દરિયામાં. હા દરિયા માછલા ને એવું બધું જોયું દાદા, કસલા
હમ મગસોકનો દરિયો છે.
કેટલા
પછી ઓલા Octopus છે એવું બધું છે. મજા આવી ફરવાની દાદા, બહુ મજા આવી ગઈ.
હમ મજા તો આવે તો ખરું ભાઈ.
હા દાદા દ્વારકા જાવું આપણે પાછું ઉનાળામાં.
એમાં તો ઓલું આ ક્યાંક ઓલી મૂર્તિ ઊભી હતી તો બધું કેટલું માણસ જોવા જાય.
હમ
આ બેટ દ્વારકા નીલેશ કે.
અંદર
હા,
એ તો અંદર એ તો સોનાની નગરી છે અંદર, એવું એ ચાલુ કરવાનું છે એવું અંદર તો જોવા જવાનું છે દરિયા અંદર,
અંદર સોનાની નગરી. હા
છે અજમલ રાજા ગયા હતા.
એવું ચાલુ કરવાની સિસ્ટમ. હા ના સોના નગરી
સોનાની નગરી હો.
હા, હોના નગરી અજમલ રાજા.
તો હમ એ હજી ના હજી શરૂઆત કરવાના છે એમ.
સોનાની નગરી આપણે ક્યાં પણ ગયા ક્યાં મારી. હમ.
તો હાલો મિત્રો હવે હું ઠેકું છું, થોડુંક મને ભૂખ તો અત્યારે મોડો મોડો ખાઈશ.
આપણે બેટ દ્વારકા ગયા હતા ને ત્યાં હો.
મારે પણ વિડીયો બે દિન આવ્યા નથી, એડિટિંગ કરવાના છે, બધું છે, મોટા મોટા વિડીયો છે, બહુ મોટા થઈ ગયા છે. ચાલો મળીએ નવા વ્લોગમાં. જો અમારા વ્લોગ ગમે તો લાઈક કરી નાખજો, શેર કરી નાખજો અને ચેનલમાં નવા હોય તો ચેનલ પ્લીઝ સબસ્ક્રાઈબ કરી નાખજો. Thank you for watching my video. જય માતાજી મિત્રો, બાય બાય.